બનાસકાંઠા के दियोदर तालुका के लाखेणी गांव के पास थराद हाईवे पर दो भैंस लेके जाते मिश्री खान जुमे खान बलोच नाम के मुस्लिम नौजवान की हत्या की गई है कहवाते गौ रक्षकों के द्वारा, जिसके लिए कांग्रेस के नेता ग्यासुद्दीन भाई शेख ने ये ट्वीट किया है। आगे देखिए मिश्री खान जुमे खान बलोच के फैमिली वाले क्या बोल रहे हैं। बनासकांठा में बार बार ऐसे बनाव बनते ही रहते हैं।
છ વાગે ભાઈ મજૂરી કરીને આવતો હતો ઘરે, બરોબર. હાઈવે ઉપર બે પાડીઓ ભરીને આવતો હતો ઘરે, બરોબર. એમને મારકૂટ કરી અને ચક્કર નળીવાળો ચક્કર હતો, ચક્કર માથામાં સોળી ભાઈનો મર્ડર કરી નાખ્યો. અખેરાજસિંહ અને અખેરાજસિંહ પરબતસિંહ અને જગતસિંહ બળવતસિંહ, પછી ચેલસિંહ, ગોપાલસિંહ, નિકુલસિંહ વાતમવાળા, બરોબર. અને બીજું રોકી ઠાકોર છે, બરોબર એ, અને પછી હમીરસિંહ દિયોદરવાળા, પરવીનસિંહ ચીબડા, બરોબર.
પરવીનસિંહ જીબડા
એમને માથાના ઈજા પોકાડી, બે ઇંચનો ખાડો થઈ ગયો માથામાં, બરોબર. લોઢાની નળીની ચક્કર વેલ્ડિંગ કરેલી હતી, બરોબર.
મારી મોતને ઘાટ ઉતારેલ.
એ ડાયરેક્ટ આમ માથું કાઢવા ગયો ગાડીનો એટલે સીધો માથામાં છોડી અને એનું મર્ડર કરી નાખ્યું, બરોબર. અને એ લોકો બહુ માથાભારી છે, બરોબર. અને આ આ વારંવાર આ હુમલો કરે છે, લગભગ બાર મહિનાથી અમારાથી આ જુલમ કરે છે, બરોબર. અને અમારું કોઈ સાંભળવા વાળો નથી, કોઈ સાંભળતો નથી પણ, બરોબર.
કોઈ પ્રશાસન સાંભળવા વાળો નથી. અને જે આરોપીઓ છે એ બરતરફ કરી અને આરોપીઓને પણ કાઢી નાખેલ છે નામો.
બરોબર. અને એ એ આરોપીઓને દિયોદર તાલુકામાં કોઈ પકડતો પણ નથી, બરોબર. બહુ માથા ભારે છે, બરોબર. અને એમને ખૂબ અમારા માથે અત્યાચાર આ બાર મહિનાથી કર્યો, બરોબર. અમે સરકારની એ માંગણી કરાશે એને કડકમાં કડક હાર ન્યાય મળે ને હારીમાં હારી એને ફાંસી હુકમની સજા થવી જોઈએ.
ન્યાય મળે.
રેડી ને.
અને આજે.
સાહેબ, મારું નામ છે ફજલ ખાન ભૂરે ખાન અને મિશ્રી ખાન જુમે ખાન મારા મામા હતા. સેસનથી બે ભેંસો ભરીને મેદા એમની બેનના ત્યાં ઉતારવા જતા હતા, તો લાખણીથી આ ખીલીઓ મૂકીને ટાયર પંચર કર્યા તો મારવાના એના પર કોશિશ કરી, ડ્રાઈવર મૂકીને ભાગી ગયો. પછી મારા મામાને માથામાં ટામી છોડી મારા મામા બેભાન થઈ ગયા. પછી કોઈ જવાબ ના મળે, અમારે સવારના પગતા પગતા તે મરી ગયા હતા.
આ બંને બાળકો કોણ?
આ બંને એમના બાળકો છે મિશ્રી ખાનના, મારા મામાના છોકરા છે.
હા, અને મારનારો કોણ હતું?
મારનાર અખીરાજસિંહ, ગોપાલસિંહ, જગતસિંહ, આયદનસિંહ, પરવીનસિંહ, રોકી અને હમીરસિંહ, હમીર ઠાકોર.
અગાઉ આ લોકો ઉપર કોઈ ગુના બનેલા છે ખરી?
અગાઉ સાહેબ ઘણા ગુના બનેલા છે દિયોદર તાલુકામાં.
અને કેટલા?
લાખણીમાં બનેલા છે, આગથળામાં બનેલા છે, ભીલડીમાં બનેલા છે. એમને ફાંસામાં લાગેલી છે. દિયોદર પોલીસને જાણ પણ આપેલી છે છ થી સાત વખત.
દિયોદર પોલીસની.
હા, કોઈ કારણ.
હા, હું લઈ લઉં.